મોટીબાંડીબાર ગામે છેલ્લા 4 મહિનાથી મોબાઈલ નેટવર્ક ન હોવાના કારણે પ્રજા પરેશાન છે. પ્રાઇવેટ કંપનીનો ટાવર ચાલુ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી તો આવી, પણ ગરીબ પ્રજાની વારે કોઈ આવશે ખરું કાંઈ એક મોટી પ્રશ્ન છે. લીમખેડા તાલુકાનું મોટીબાંડીબાર ગામ અંદાજિત 5000 જેટલી વસ્તી ધરાવતું ગામ છે. આ ગામની મોબાઈલ નેટવર્કને લઈ કંપનીના અધિકારીઓ અને નેતાઓને ગરીબોને પડતી મુશ્કેલીઓની કોઈ ચિંતા નથી તે સાબિત થઈ રહ્યું છે. આ મોબાઈલ નેટવર્કની કામગીરીમાં નેતાઓની પણ નબળી કામગીરી હોવાનું ગ્રામજનો દ્વારા જાણવા મળ્યું હતું. હાલ 2024ની લોકસભા ચૂંટણીમાં કેટલી અસર જોવા મળે છે? અબ્દુલ રજાક મંસૂરીની એક રિપોર્ટ.
ખાલી જે આપણે મેસેજ વોટ્સઅપમાં બધાને કાલે સવારથી મળી જશે, એ બધાએ શું કરવાનું? ખાલી કોપી કરીને પેસ્ટ કરી દેવાનું છે. આપણે એટલું કામ કરવાનું છે દરરોજ 5 દિવસ લગાતાર.
ચાલુ નહીં કર, રસ્તો નહીં કોઈ.
આથી આજરોજ મોટીબાંડીબાર ગામમાં જણાવવાનું કે છેલ્લા 4 મહિનાથી તમામ પ્રાઇવેટ કંપનીઓના ટાવરો બંધ સ્થિતિમાં છે, જેથી ગામમાં નેટ બેન્કિંગ, આકસ્મિક સેવાઓ જેવી કે ઇમરજન્સી સેવાઓ 108 છે, પોલીસનો સંપર્ક કરવો હોય, આ તમામમાં ખૂબ સમસ્યાઓ આ ગામમાં અનુભવી રહ્યા છે. ગામના જે ઓનલાઈન ધંધા છે, કામ રોજગાર, એમાં પણ ખૂબ મોટી ઇફેક્ટો થઈ રહી છે. આ જીઓનું ટાવર છેલ્લા એક મહિનાથી ઊભું કરેલું છે, લાઇટની પણ સુવિધા થઈ ગઈ છે, તેમ છતાં જીઓ કંપનીના કોઈપણ ઓફિશિયલ વ્યક્તિ અત્રે આવી અને આની વિઝિટ નથી કરતા અને આ ટાવર છેલ્લા એક મહિનાથી કોઈપણ સ્થિતિમાં કામ થતું નથી, જેથી અમે અમારો વિરોધ પ્રદર્શન કરીએ છીએ અને અમારી માંગણી છે કે દિન 5માં આ ટાવર વહેલી તકે ચાલુ થાય, નહીંતર આના પછી અમે આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરીશું તેવી અહીંયા ધારણા આપીએ છીએ જીઓ કંપનીને. મયંકકુમાર ઈશ્વરસિંહ લબાના, મોટીબાંડીબાર.
ગામે છેલ્લા 5 મહિનાથી મોટીબાંડીબાર ગામમાં જીઓ કે કોઈપણ કંપનીના નેટવર્ક આવતા નથી. એના લીધે તમામ ગ્રામજનોને, વેપારી મંડળને, બધાને બહુ હાલાકી પડે છે. તેના માટે આપણે છેલ્લા 5 મહિનાથી જીઓ કંપનીમાં કમ્પ્લેનો પણ નોંધાવી છે, જેનું આજ સુધી કોઈ પણ નિરાકરણ આવતું નથી.
પોર્ટ બી કરાવીશું અમે.
આગામી જો 5 દિવસમાં આ ટાવર ચાલુ ના થાય તો પછી અમે તમામ ગ્રામજનો જીઓ કંપનીમાંથી પોર્ટ કરાવીને બીજી કંપનીનું નેટવર્કનો ઉપયોગ કરીશું, જે અમારા ગામજનોનો ઉગ્ર રોષ છે. મારું નામ ડૉક્ટર અંકિત ધીંગા.